ગુજરાતના વિશ્વવિખ્યાત ત્રણ સંતો. એક, નરસિંહ મહેતા. પંદરમી સદીના આ મહાન કવિ સંત ગુજરાતી ભક્તિ કવિતાના આદ્ય કવિ તરીકે ઓળખાય છે. તેમનું અમરપદ "વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે" મહાત્મા ગાંધીજીને અત્યંત પ્રિય હતું અને આજે પણ તે વિશ્વભરમાં જાણીતું છે. તેમણે ભગવાન કૃષ્ણની ભક્તિમાં લીન થઈને અનેક ભજનો અને પદોની રચના કરી, જે ગુજરાતી સાહિત્યનો અનમોલ વારસો છે. બે, જલારામ બાપા. ઓગણીસમી સદીના સંત જલારામ બાપા તેમની અપાર કરુણા, અતિથિ સત્કાર અને નિસ્વાર્થ સેવા માટે વિશ્વભરમાં પૂજનીય છે. ગુજરાતના વીરપુરમાં આવેલો તેમનો આશ્રમ આજે પણ સદાવ્રત ચલાવે છે, જ્યાં કોઈ પણ જાતિ, ધર્મ કે પંથના ભેદભાવ વિના ભૂખ્યા લોકોને વિનામૂલ્યે ભોજન પીરસવામાં આવે છે. "દેખી દાજે તે દિવાળી, સુખિયા થાય તેને શ્રાદ્ધ" જેવા તેમના ઉપદેશો આજે પણ પ્રસ્તુત છે. ત્રણ, pramukhswamimaharaj. બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા બીએપીએસના પાંચમા આધ્યાત્મિક ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ વીસમી અને એકવીસમી સદીના એક અગ્રણી સંત અને આધ્યાત્મિક નેતા હતા. તેમણે વિશ્વભરમાં અનેક વિશાળ મંદિરોનું નિર્માણ કરાવ્યું, જેમાં દિલ્હીનું સ્વામિનારાયણ અક્ષરધામ અને લંડનનું સ્વામિનારાયણ મંદિર મુખ્ય છે. બીજાના ભલામાં આપણું ભલુંના સિદ્ધાંતને તેમણે પોતાના જીવનમાં ઉતારીને લાખો લોકોને આધ્યાત્મિકતા, નૈતિક મૂલ્યો અને સમાજ સેવા માટે પ્રેરિત કર્યા. આવી રસપ્રદ માહિતી જાણવા માટે.